Bhuj નગરપાલિકાની પરીક્ષા રદ થવાનો સમગ્ર મામલો છે, તેમાં Bhuj નગરપાલિકાએ ભરતી મુલતવી રાખતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસ દ્વારા Bhuj જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. જવાબદારો સામે કડક પગલાં ભરવા કોંગ્રેસની માંગ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને લેખિત પરીક્ષા લેવા કામગીરી સોંપાઈ હતી. Bhuj નગરપાલિકાની નવ ખાલી જગ્યા માટે પરીક્ષા લેવાની હતી. વિવાદો થતા પરીક્ષા હોલ ટિકિટ અપાઈ ગયા બાદ પણ રદ કરાઈ.
નગરપાલિકાની બોડી આમાં મોટે પાયે ભ્રષ્ટાચાર કરવા માટે એનું ક્યાંય સેટિંગ ન થઈ રહ્યું હોય એવા કારણોસર આ પરીક્ષા એકાએક મુલતવી રાખી દેવામાં આવી છે, અત્યારે રદ કરી દેવામાં આવી છે. ત્યારે આની તપાસ થાય અને ખરેખર આ યુવાનો સાથે ખોર મજાક આ ભાજપના સત્તાધીશો કરી રહ્યા છે. પ્રમુખને આવો કયો અધિકાર છે કે કોઈ પણ યોગ્ય કારણ વગર તમે એક વખત તમે જાહેરાત આપી દો છો, તારીખ નક્કી થઈ જાય છે, બધું આયોજન થઈ જાય છે, તો કઈ એવી પરિસ્થિતિ કોઈ નિર્માણ નથી થઈ કે પરીક્ષા રદ કરવી.